બગવાડા ટોલનાકા પર તોતિંગ ટોલ ટેક્સ વધારા સામે લોકલ વાહન માલિકોએ વિરોધ સાથે સાંસદને રજૂઆત કરી. ટ્રક ટેમ્પા એસોસિએશનના આગેવાનોએ લોકલ વાહનોને મહારાષ્ટ્રની જેમ ટોલ ટેક્સ મુક્તિ આપવા માંગ કરી. લોકલ વાહન માલિકો બગવાડા ટોલનાકા પર તોતિંગ વધારા હિસાબ રજૂઆત કરવા પહોંચ્યા, પોલીસ પણ બોલાવી લીધી. પારડીના બગવાડા ટોલનાકા પર ટોલ ટેક્સમાં કરાયેલા ધરખમ વધારા સામે વાહન માલિકોમાં રવિવારના ભારે રોષનો ચરણ ઉકળ્યો છે. લોકલ ટ્રક, ટેમ્પા, પિકઅપ વાહનોના માલિકોની મુશ્કેલી વધી ગઈ છે. આજે પારડીના ખડકી ખાતે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વલસાડ જિલ્લા રેતી કપચી ટ્રક એસોસિએશન, ટેમ્પા એસોસિએશનના આગેવાન અહમદભાઈ ખોજા, ડેગી સાહિર, અભી ભંડારી, શૈલેષ તેમજ કલ્પેશ સાહિર સહિત જિલ્લાના વાહન માલિકોએ ટેક્સ વધારાનો વિરોધ કરી મહારાષ્ટ્રની જેમ અહીં પણ લોકલ વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા માંગ કરી હતી. સાંસદ ધવલ પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે બેઠક કરી ઉકેલ લાવવા આશ્વાસન આપ્યું હતું. બીજી તરફ લોકલ વાહન માલિકોને બગવાડા ટોલનાકા પર પહોંચી એજન્સી મેનેજર નીતિન અને શૈલેષ પટેલ સાથે વાતચીત કરી રજૂઆત કરી હતી. જોકે ટોલનાકાનો હોબાળો ન થાય તે માટે પોલીસ પણ બોલાવી લીધી હતી. મેનેજર ઉપર જે તે ઉપરી અધિકારી લેખિત મેલ કરીને બાહેંધરી આપવા જાણ કરી હતી.
100 રૂપિયા બચે એમ કરીને અંદર જતા ત્યાં બી પોલીસ મૂકી દીધો, ટોલ ટેક્સ છે. ગાડી ત્યાંથી બી નહીં પાસ થવા દે એમ, ગાડી અહીંયા લઈને મોતીવાડા નીકળી આવતી.
બીજું કંઈ પણ વસ્તુ હોય તો તમે મને જણાવતા રહેજો. એમ પણ તમે બધું મને જણાવો છો ને હું પણ પ્રયાસ કરી જ રહ્યો છું, પણ છતાં પણ ખાસ એટલે કહું છું કે હમણાં દિલ્હીમાં 20 તારીખ લગીને સંસદ ચાલવાની છે, એટલે આના સિવાયના પણ બીજા કોઈ પ્રશ્નો હોય તો તમે વન ઓન વન પછીથી મને, તમે મને પહેલા દિવસથી જે આપણા આ વિસ્તારમાં તમે સમર્થન કરો છો અને તમારી મહેનતના થકી જ હું સાંસદ બન્યો છે, એના માટે ખૂબ ખૂબ તમને ધન્યવાદ આપવા માંગુ છું. અને તમને જેમ ખબર છે કે હું સતત પ્રયાસમાં રહ્યો છું કે આપણા
બનાવ બન્યો હોય પારડી પોલીસ સ્ટેશન તો વલસાડ પોલીસ ફરિયાદ નહીં લે. કોણ જાણ કરે પીઆઈ પીએસઆઈ ને? આ લોકો જે અહીંયા આવ્યા તપાસ કરવા તો તમે ઉપર એ વખતે જાણ કરો ને યાર. તો અત્યાર સુધી તમે શું કરતા હતા?
તમારી સામે મેલ
નહીં, 7 દિવસથી તમે શું કરતા હતા? કેવી વાત કરો? 7 દિવસથી શું કરતા હતા? ત્યાંથી કરેલી છે. 7 દિવસ સુધી કઈ કાર્યવાહી નહીં કરેલી. ખરેખર તકલીફ હોય તો કોઈ માણસ આવે. તકલીફ હોય તો કોઈ માણસ આવે. 6 દિવસ.
તમે રજૂઆત કરવી, તમે મેલ કરો.
આ ચીખલીમાં પાછો એ દિવસે સોમવારે આવેલા ને, તે દિવસે એમને લેટર બી આપેલા, બધું આપેલું, વાત બી કરેલી, ચર્ચાનો વાત આ જ હતી, નિકાલ કયો હતો નહીં. હવે વાત એમના ઓથોરિટીમાં બી નથી આવતો, આ લોકોના બી. તો તે દિવસે એ લોકો ઓલરેડી આપણે 15 દિવસની છૂટ આપી. તો અહીંયા રીઝન આવવાનું કારણ શું છે કે 5 આજે છઠ્ઠા દિવસે બધાના પૈસા કપાઈ ગયા, બધાના જ પૈસા. એટલે અમે આવ્યા. તમે જોજો, 15 દિવસ સુધી આ વસ્તુ કન્ટિન્યુઅસ ચાલુ રાખે તો આવશે બી નહીં.
પહેલાથી જ કપાતા છે ભાઈ. એક બી દિવસ રજા નહીં, પહેલેથી જ પીએ કપાતા.
તો છે જ પહેલેથી
તેથી તમે ક્યાં એસોસિએશન આવ્યા હતા અને કેની વાત હતી તમારી? 5 દિવસની વાત કીધી.
બંને બોરિયાદ અને બગવાડા ટોલનાકા પર ભાવ વધારો શીખાયો હતો, ત્યારે 3 વાર મેં પોતે તરત જ રજૂઆત કરીને એ ભાવ વધારો માફૂક રખાવ્યો હતો, બરાબર છે. આ વખતે પણ જે 25મી તારીખથી ભાવ વધારો થયો છે એ નીતિન ગડકરી સાહેબનો ટાઈમ લીધો છે. આ વીકની અંદર નીતિન ગડકરી સાહેબને હું મળવાનો છું. આપણા જે આટલા 70% જેટલો ભાવ વધારો ટોલમાં થયો છે એનું પણ હું રજૂઆત કરવાનો છું કે આટલો ભાવ વધારો નહીં થવો જોઈએ. એની સાથે જે આપણી લોકલ ગાડી છે, જે આ બીજા આજુબાજુના ટોલ નાકા પર નથી લેતી ને આપણે અહીંયા પણ એકદમ ઓછો ભાવ હતો, 15થી 210 રૂપિયા કરી નાખ્યો, જરા પણ વ્યાજબી નથી. એ પણ હું રજૂઆત કરીશ ને હું તમને પૂરેપૂરે ખાતરી આપું છું કે હું પૂરેપૂરો પ્રયાસ કરીશ અને આ ભાવ વધારો જે આપણે લોકલ ગાડીઓ માટે થયો છે એ નહીં થાય એના માટે પ્રયાસ કરીશ ને આવનાર દિવસમાં સારા સમાચાર આવશે એ હું તમને ખાતરી આજે આપીને જાઉં છું.
તમને
આજે ટોલ નાકું સતત વધી રહ્યું છે દિવસે દિવસે. એના માટે આજે અમે આપણા લોકલાડીલા એમપી ધવલભાઈ પટેલ સાહેબની અમે એપોઇન્ટમેન્ટ લીધી હતી. સાહેબે અમને આજના ટાઈમ આપ્યો હતો, એટલે આજરોજ અમે આ આખા પારડી તાલુકાના અને આજુબાજુના વલસાડથી, ભિલાડથી પણ આ બધા ટેમ્પોવાળા અને જે ટ્રક ચાલકો છે આવ્યા છે અને એમણે આજે સાહેબને રજૂઆત કરી કે જે લોકલ અમારી ફક્ત માંગણી એટલી છે કે લોકલની જે એઝ it is પહેલાં જે ચાલતું હતું એમાં વધારો ન કરો, કારણ કે 15 રૂપિયા જે ટેમ્પાના લેતા હતા એના આજે 210 રૂપિયા કાપે છે, 200 રૂપિયા લે છે, તો એ કેવી રીતે પોસાય? શક્ય જ નથી. 2000 2200 રૂપિયાની અંદર વાપી સુધી ટેમ્પો જાય છે, 200 જવાના 200 આવવાના લે છે, તો એમાં શું બચવાનું છે ટેમ્પો ચાલકો માટે? એટલે એના માટે અમે ધવલ પટેલ સાહેબને રજૂઆત કરી. 2007થી 2014ની અંદર ટોટલી લોકલ ગાડી ફ્રીમાં જતી હતી, ત્યારે એક પણ રૂપિયો લેવામાં આવતો ન હતો. પરંતુ અત્યારે આના પહેલાં 15 રૂપિયા પ્રમાણે જેવા કાપતા હતા ટેમ્પોના, અને એ 15 રૂપિયા જે ડ્રાઈવર હોય તે રોકડા પૈસા આપીને જતા હતા. હવે અચાનક જ અમને એક દિવસે અમે આગળ ટોલનાકામાં પણ વારંવાર સાહેબ લોકોને રજૂઆત કરી, એમણે અમને આશ્વાસન આપ્યું હતું કે ટૂંક સમયની અંદર તમારી માંગણી અમે સ્વીકારીશું અને એનું કોઈ સચોટ નિરાકરણ કરશું. પરંતુ ત્યારના 2-3 દિવસની અંદર જ એ લોકોએ અહીંયા તાનાશાહી ચાલુ કરી દીધી અને ટોલનાકુની ઉપર વધારે પૈસા કટ કરવામાં આવ્યા. એટલે પ્રતિસાદ આપ્યો. આગળ પણ જે ટોલનાકાની અંદર વધારો થઈ રહ્યો હતો એ ફક્ત ને ફક્ત આપણા સાંસદશ્રીને શ્રેય જાય છે, કારણ કે એમની રજૂઆત થકી જ સ્ટોપ કરવામાં આવેલું હતું. હવે પછી પાછું ચાલુ કરી નાખ્યું છે. અમને ધવલ પટેલ સાહેબે ખાતરી આપી છે કે તમને 7 દિવસની અંદર આનું કોઈ નિરાકરણ કરશું અને લોકલ જે ટેમ્પો ચાલક છે એમને મુશ્કેલી ન પડે. અને ફક્ત અમારી માંગણી એટલી છે કે લોકલ જે વ્હીકલ અમારા ચાલતા છે એના જે પૈસા એ લોકો 15 કે 20 રૂપિયા જે લેતા હતા તે જ રાખે, 100 રૂપિયા અમે એક પણ રૂપિયો આપવાનો આવતો નથી. અને આ અમારી માંગણી આપણે ત્યાં ધવલ પટેલ થ્રુએ અમે દિલ્હી સુધી પહોંચાડી છે. અમને
નામ તુષાર કીર્તિભાઈ દેસાઈ છે. અમે વલસાડ ડિસ્ટ્રિક્ટ યુનિયન રેતી યુનિયન છે અમારું, તેનો અમે વાઇસ પ્રેસિડેન્ટ છું. અમે પહેલાં જઈને ટોલ નાકા ઉપર રજૂઆત કરેલી, એમણે અમને 15 દિવસની બાંયધરી આપેલી કે 15 દિવસ સુધીમાં તમે અમે તમારી પાસે કોઈ પણ પૈસા લેશું નહીં ને કંઈ પણ કરશું નહીં. હવે 50 રૂપિયા અમારી મોટી ગાડીઓના એ લોકો લેતા હતા, લોકલ ગાડીઓના, અને એ પૈસા 50 રૂપિયા ડ્રાઈવર પાસે લઈ લે, 50ના 60 કીધા તો 60 અમારા ડ્રાઈવરો આપવાનું ચાલુ કર્યું. 60 રૂપિયા ડ્રાઈવર પાસે લઈ લે અને ગાડી 10 કિલોમીટર આગળ જાય પછી ટોલ કપાય છે. અમે આજે ધવલભાઈને મળ્યા હતા અને ધવલભાઈ અમને બહુ સારો પ્રતિસાદ આપ્યો અને ધવલભાઈએ કીધું છે કે આ વસ્તુ માટે બી એ આગળ રજૂઆત કરશે. તો આઈઆરબી વાળાને જો ટેકમાંથી પૈસા કપાવવા જોઈએ, જે નાની ગાડીવાળાઓને છે એને બી આ જ પ્રોબ્લેમ છે, એ લોકોની બી ગાડીઓ આગળ વધી જાય ત્યાર પછી પૈસા કપાય છે. તો આના માટે સાહેબે અમને રજૂઆત બહુ સારી કરી આપી છે. અમે રજૂઆતનું એમણે નિરાકરણ કરવા માટે કીધું છે. આ વસ્તુમાં એવું થયું કે 50ના જે 600 રૂપિયા કાપવા લાગ્યા ને, તો ત્યારે અમે અહીંયા રજૂઆત કરી તો સાહેબ જોડે જે બીજા બી અગ્રણીય અમારા જે નેતા છે, અમારા કોર્પોરેટર લોકો છે, એ લોકોએ બી કીધું કે એ લોકો જોડે બી આ બનાવ બન્યો છે કે એ લોકોની બી ગાડી આગળ જાય પછી ત્યાર પછી એ લોકોના પૈસા કપાઈ ગયા છે. એટલે અમારી વિનંતી છે કે ભાઈ, આના ઉપર ફટાફટ નિવારણ લાવો, કારણ કે ગાડીઓના હવે પરવડતું નથી.
સમસ્યા થઈ ગઈ અમારે લોકલ માટે. એટલે આખા વલસાડ જિલ્લા ટેમ્પા ટ્રકોના બધા ભેગા થયા. ધવલ પટેલે રિક્વેસ્ટ કરીને અમને ખાતરી છે ધવલ પટેલ એમાં નિર્ણય લાવશે. નલ્લે ટેમ્પાના 15ના 200 કર્યા, એક ટ્રકના 25ના 400 કર્યા, મોટી ગાડીના 50ના 600 કર્યા, એ તો નહીં ચાલે. ધવલ પટેલે ખાતરી આપી છે કે નિકાલ લાવશે.